રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વોર્ડ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના કામો, આંતરમાળખાકીય વિકાસના કામો વધુ સારી રીતે અને સમય મર્યાદામાં થાય તે રીતે પૂર્ણ કરવા માટે નાગરિકોને સાથે રાખીને તેઓની રજૂઆતો, પ્રશ્નો, ફરિયાદો અને સૂચનો આવકારવા માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ મેયર તમારા દ્વારે લોક દરબાર યોજવામાં આવે છે. જે અંતર્ગત આજે વોર્ડ નંબર 13માં મેયર તમારે દ્વાર લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબાર દરમિયાન મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો અને નાગરિકોએ પદાધિકારીઓને ખરાબ રોડ રસ્તા, સાફ સફાઈ અનેક પ્રશ્નો કર્યા હતા. થોડો સમય માટે લોકદરબારમાં ગરમાગરમીનો માહોલ પણ સર્જાયો હતો. ત્યારે લોકોને પોતાના વિસ્તારમાં કેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તે માટેનો જોઈએ એક વિશેષ અહેવાલ.
રાજકોટ શહેર એ સ્માર્ટ શહેર બની ગયું છે. રોજે નવા નવા વિકાસના કામો અહીં થઈ રહ્યા છે. તે બધાની વચ્ચે હજુ ઘણા એવા વોર્ડ અને વિસ્તાર છે કે જ્યાં પાયાની સવલતો માટે પણ સ્થાનિક લોકોએ મહાનગરપાલિકા પાસે આજીજી કરવી પડે છે. એવા સમયે મહાનગરપાલિકા દ્વારા લોકોને પોતાના વિસ્તારમાં જ પોતાની સમસ્યા રજૂ કરી શકે તે માટે મેયર આપના દ્વારે નામનો લોક દરબાર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં રોજે મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ વોર્ડમાં જઈને લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ વોર્ડ નંબર 13 ખાતે મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકોએ પોતાના પ્રશ્નોને લઈને ભારે હોબાળો મચાવ્યો હતો. જેમાં સ્થાનિક ચેતન મારડિયાએ જણાવ્યું હતું કે રજૂઆત કરવામાં આવી ત્યારે મને પદાધિકારીઓ પાસેથી અસંતોષકારક જવાબ મળ્યો હતો. ઓનલાઈન ફરિયાદ માટેનું પ્લેટફોર્મ છે, પરંતુ તેમાં હંમેશા એરર જ આવે રાખે છે.
લોક દરબારમાં હું મારી રજૂઆત કરવા માટે આવ્યો હતો, પણ કાંઈ સંતોષકારક જવાબ મળ્યો હોય એવું લાગતું નથી. મારી ફરિયાદ એ છે કે કોર્પોરેશનનું ઓનલાઈન પોર્ટલ છે, એમાં આપણે આપણી ફરિયાદ આપણે રજીસ્ટર કરાવીએ છીએ. હવે ઘણીવાર એક જ વાર ઓનલાઈન રજીસ્ટર કર્યા પછી એનો નિકાલ થઈ જાય છે. ઘણીવાર આપણે 3થી 4 વખત એમાં રજીસ્ટર આપણે કરવી પડે છે ફરિયાદ, અને 2થી 3 વખત ફરિયાદ કર્યા પછી ત્યાંથી અધિકારીનો ફોન આવે અથવા તો SMS દ્વારા આપણને જાણ કરવામાં આવે કે તમારી આ ફરિયાદ તમારે લેખિતમાં તમારે વોર્ડ ઓફિસે તમારે આપવાની છે. તો મારો પ્રશ્ન એ છે કે આ ડિજિટલાઇઝેશનનું જે આપણે વાત કરીએ છીએ, તો જે ઓનલાઈન જે ફરિયાદ કરવાની છે તો એનો અર્થ શું, બરાબર? અને અત્યારે સર એમ કહે છે કે એમાં જે એરર છે, તો ઓનલાઈન જે આપણે પોર્ટલ છે એમાં એરર શું? આજે અધિકારી ફોન કરે છે તો અધિકારીને એવો જવાબ આપે છે કે તમારે લેખિત ફરિયાદ કરવાની છે, તો એ તો કંઈ ઓટો જનરેટ તો મેસેજ નથી કે તમારે આમાં રિટર્ન ફરિયાદ કરવાની છે. અને જો રિટર્ન ફરિયાદ કરવાની હોય તો ઓનલાઈન પોર્ટલ શું કામનું છે? અત્યારે મારી પાસે આ ત્રણ ફરિયાદ છે મારી પાસે, 1, 2 ને 3 આ ફરિયાદ કરી છે. એમાં મારે આ ત્રીજી વખતની ફરિયાદમાં મને એવો જવાબ આપવામાં આવ્યો કે તમારે આ ફરિયાદ તમારે લેખિતમાં કરવાની છે.
એક તરફ મહાનગરપાલિકા પોતાની છબી સુધારવા અને લોકોની વચ્ચે પોતાનું વર્ચસ્વ યથાવત રાખવા માટે લોકોની સ્થાનિક કક્ષાએ ઉદ્ભવતા પ્રશ્નોને સાંભળવા માટે લોકોની વચ્ચે જઈ તેમના પ્રશ્નો સાંભળી રહ્યા છે, ત્યારે બીજી તરફ રાજકોટ કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના વિસ્તારમાં પ્રશ્નોનું પ્રતિનિધિત્વ કરતા રજૂઆત કરે છે, તો તેને કારણે આ લોક દરબારો જાણે રણ મેદાન બની ગયું હોય તેમ વાતાવરણ ગરમાય છે. આજે પણ વોર્ડ નંબર 13માં યોજાયેલા લોક દરબારમાં પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરે રજૂઆત કરતા સ્થાનિક કોર્પોરેટરો અને કોંગી આગેવાનો વચ્ચે તૂતુ મેમે થઈ હતી.
કાર્યક્રમ આજે મારા વોર્ડમાં હતો મેયરનો દરબાર. એટલે જો મેયરનો દરબાર હોય તો ખુદ મેયરને પહેલાં તો હાજર રહેવું પડે. મેયર ખુદ ગેરહાજર હતા અને મેયર વતી ડેપ્યુટી મેયર જવાબ આપતા હતા. આ વોર્ડની અંદર ચાર ચાર કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના હોય તો મને લાગે ત્યાં સુધી આવા પ્રશ્ન હોવા જ ન જોઈએ. અને પ્રશ્ન એટલા બધા છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે વોર્ડની અંદર. તો આ જે દરબાર હતો એની અંદર 2 કલાકનો ટાઈમ. હવે મારો વોર્ડ નંબર 13 છે, એમાં 52,000ની વસ્તી છે, આટલો મોટો વોર્ડ છે, એમાં 2 કલાકની અંદર પહેલાં તો પ્રશ્ન પૂરા ન થાય. એટલે બધાને થોડું થોડું બોલી અને એવું કહેવામાં આવે કે તમે જાઓ, તમે જાઓ, તો લોકોને એક તો પહેલાં સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે આ એની જે એક નીતિ રીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનાથી લોકોને કોઈ જાતનો સંતોષ છે નહીં. અત્યારે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજા નંબરમાં કે આ બહેનોની એક રજૂઆત છે કે કેટલા વર્ષોથી મેં પણ કલેક્ટરમાં ફરિયાદ કરેલી, હું કોર્પોરેટર હતી ત્યારે, હવે એની ધીરજ ખૂટી ગઈ છે. એ લોકો એવું કહે છે કે બેન અમે હવે ધરણા ઉપર બેસશું. એટલે આજનો જે દરબાર હતો એ સાવ ફ્લોપ છે. આમાં કોઈ જાતના કોઈ પણ વ્યક્તિને સંતોષકારક જવાબ મળ્યો નથી. વાત થાય મેક ઇન ઇન્ડિયાની, ડિજિટલ ઇન્ડિયાની, તો ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે એ એમ કે એ અમે જોવડાવશું, આમ થાય તેવું થાય, તો તમે તો પછી ઓનલાઈન અરજી ફરિયાદ લખવાનો કોઈ મિનિંગ નથી, બરાબર?
તે છતાંય અમે કોંગ્રેસવાળા અમારી સાથે છે અને અમારા ભાજપના કોર્પોરેટરે અમને જવાબ બી નથી દીધો અને એમને એમ જવાબ આપ્યા વગરના અહીંયાથી જતા રહ્યા છે. પછી સમસ્યા એ છે, છેલ્લા 15 વર્ષથી ત્યાં ગામ આખું કચરો નાખે છે. કોર્પોરેશનનો બધો સામાન કચરાની જેમ મેદાનમાં પડ્યો છે. નથી કોઈ ઉપાડ આવતું, નથી કોઈ સફાઈ કરાવતું. વંદા, વીછી, સાપ, ઉંદર બધું જ એમાં ભરાઈ ગયું છે ભાઈ. અને અમે એટલા કંટાળ્યા છે, અમારા નાના નાના બાળક નીચે રમવા જેવા રહ્યા નથી. 24 કલાક અમારે આ જ કમ્પ્લેન હોય, લોકો સાથે બાજવાનું, તોય કોઈ સાંભળતું નથી. તે છતાંય અમારા કોંગ્રેસના અત્યારે અધ્યક્ષ અમારી સાથે ઊભા છે. આ ખરેખર ખોટો જવાબ છે કે ભાજપની સાથ નથી. અમે ભાજપ અમને સાંભળ્યા વગરના જતા રહ્યા છે. અત્યારે કેવી રીતના અમે ભાજપને વોટ આપશું આની પછી?
અને અમારે છે દીવાર કરાવવાની છે, કોઈ બી કિંમતે દીવાર અને કેમેરો મુકાવવાનો છે. જો તમે નહીં કરો તો અમે ધરણા પર બેસશું. 10 દિવસની તમને ચેતવણી સમજો કે તમે જે સમજો, અમે ધરણા પર બેસશું. આના પછી હવે અમે કંટાળી ગયા છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં રોજે સ્થાનિક લોકો અને સ્થાનિક કોર્પોરેટરો વચ્ચે બબાલ થાય છે, જેને કારણે લોકોના પ્રશ્નો સાંભળવાને બદલે લોકોની સમસ્યાને નામે ભાજપ અને કોંગ્રેસ રાજકારણ કરતા જોવા મળતા હોય છે. ત્યારે આજે વોર્ડ નંબર 13માં યોજાયેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં પણ સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક કોંગ્રેસના આગેવાનો વચ્ચે તું તું મેમે થતા વોર્ડ નંબર 13ના કોર્પોરેટર સુરેન્દ્રસિંહ વાળાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનો દરેક લોક દરબારમાં આવે છે અને હોબાળો મચાવી પોતાનો અને અમારો સમય બગાડે છે, જેને કારણે લોકોની સમસ્યા સાંભળવા માટે સમય જ રહેતો નથી. કોંગ્રેસના લોકોને રાજકારણ કરવું હોય તો કોર્પોરેશનમાં આવે, અહીં નહીં.
ખરેખર લોક દરબાર મેયરશ્રીનો વોર્ડ નંબર 13માં યોજવામાં આજરોજ આવ્યો હતો. રાજકોટના દરેક વોર્ડમાં આ મેયર દરબાર યોજી અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોર્પોરેશનના પદાધિકારીઓ અને કોર્પોરેશનનું તંત્ર કટિબદ્ધ છે. ત્યારે કાલથી ને આજે જે ખરેખર વોર્ડના પ્રશ્નો લઈને આવે છે અને જેને સાંભળવા માટે અમે બેઠા હતા, એની બદલે એક લોકશાહી રૂંધાય એવું કામ કોંગ્રેસે આજે કર્યું છે. લોકોને પ્રશ્નો સાંભળવા ન દઈને ઉગ્ર રજૂઆતો જે ખોટે ખોટી કરીને, ખરેખર તો લોક દરબારમાં જે પ્રશ્નો લઈને આવે એના સોલ્વ કરવા માટે બેઠા છીએ અને કોંગ્રેસ પણ આવે એની અમે અમને વાંધો નથી, અમે એના પણ પ્રશ્નો સોલ્વ કરવા બેઠા. લોકશાહીમાં આ બધું માન્ય છે, પણ 2 કલાકની જ્યારે લોક દરબાર હોય ત્યારે 9:30થી કોંગ્રેસ આવીને જે બાનમાં લેવાનો પ્રયત્ન કરી, જે ટોળાશાહીનો પ્રયત્ન કર્યો અને બીજા અરજદારોને ન સાંભળીને માત્ર ને માત્ર કોંગ્રેસ હાવ વાતાવરણ ડોળવાનો જે પ્રયાસ કર્યો અને છતાં પણ અમે ગંભીરતા અને શાંતિથી એના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કર્યો અને લોકોના પ્રશ્નો પણ ઉકેલવાનો અમે પ્રયત્ન આજરોજ કર્યો છે.
રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા લોકોની વચ્ચે જઈ લોકોને પડતી સમસ્યા સાંભળવા માટે મેયર તમારા દ્વારે લોકદરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ લોકદરબારમાં રોજે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો આમને સામને આવી જતા તું તું મેમેના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ લોકદરબારમાં રોજે થીકડા બંધ ફરિયાદો આવી રહી છે, જેમાં મોટાભાગે ગટર, રસ્તા, સફાઈ અને પાણીની સમસ્યાઓની મોટી ફરિયાદો આવે છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.